પતિ પત્નીના સંબંધોને શર્મસાર કરતો કિસ્સો, પતિએ જ પત્નીનું ઢીમ ઢાળી દીધું. શિનોર તાલુકાના દિવેર ગામે ચકચારી ઘટના બની છે. ખુદ પતિએ જ પત્નીને મોતને ઘાટ ઉતારી દેતા ગામમાં ચકચાર મચી જવા પામી છે. વાત કાંઈ એમ છે, દિવેર ગામે રહેતો જાસ્મીન પાટણવાડિયાએ 6 વર્ષ પહેલાં સીમા નામની છોકરી સાથે લવ મેરેજ કર્યા હતા. જે પતિએ પોતાની જ પત્નીને ફરસીના ઝાટકા મારી મોતને ઘાટ ઉતારી દેતા ગામમાં ચકચાર મચી જવા પામી છે. જાસ્મીન છૂટક મજૂરી કરી પરિવારનું જીવન ગુજરાન ચલાવે છે. ઘરમાં પતિ, પત્ની, બે બાળકોને માતા રહે છે. પત્ની ઘરના વાડામાં પાણી ભરતી હતી તે સમયે પતિએ પત્નીને ફરસીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધી. ઘટના અંગે પોલીસે આરોપી પતિની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.